નમસ્તે, મારું નામ સેતા ક્રિશા ભાવેશભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અમે બનાવેલો પ્રોજેક્ટ અહીં રજૂ કર્યા રજૂ કરી રહ્યા છીએ. રજૂ કર્યા પહેલાં મારે તમને કશુંક કહેવું છે. આપણે જીવન જીવવા માટે હવા, પાણી અને ખોરાકની જરૂર પડે છે. હવા પછી આપણી મુખ્ય જરૂરિયાત પાણી છે. માનવ સહિત પૃથ્વી પરના તમામ જીવો માટે પાણી એક મહત્ત્વનું તત્વ છે. આખી દુનિયામાં પ્રાણી હોય, છોડ હોય, જીવજંતુ હોય, બધા માટે પાણી અમૃતનું કામ કરે છે. જ્યારે આ પૃથ્વી પર કશું ન હતું ત્યારે પાણી હતું, એટલે હું એ જ કહેવા માંગુ છું કે પાણી બચાવજો. આગળની સમજૂતી રજૂ કરશે ભીલ ઈશ્વર પાયલ બહેન.
નમસ્તે, આજે હું તમને જળ વિશે થોડું જણાવીશ. પૃથ્વીના ગોળાનું નિરીક્ષણ કરતા જણાય છે કે લગભગ ત્રણ ચતુર્થાંશ ભાગ પર પાણી અને એક ચતુર્થાંશ ભાગ પર ભૂમિ છે. એક એક રીતે જોઈએ તો જળનો જથ્થો ઘણો વધારે છે, પણ સમુદ્રો અને મહાસાગરોમાં રહેલું પાણી ખારું છે. આથી ઉપયોગી એવા મીઠા પાણીનો જથ્થો બે પોઈન્ટ સાત ટકા જેવો નજીવો છે. હવે આગળના સંવાદ રજૂ કરશે સેતા ક્રિશાબેન અને ભીલ પાયલબેન. કેમ છો?
હાય, મજામાં.
તું આજે ઉદાસ કેમ લાગે છો?
આ માણસો આપણને દિવસે ને દિવસે બગાડી રહ્યા છે.
હા, પાણી પણ બગાડે અને નદી પણ.
માણસો નદીમાં કપડાં ધુવે, ભેંસોને નવરાવે અને પોતે પણ નાય.
કપડાં તો ધોવે પણ પ્લાસ્ટિક અને ફાટેલા કપડાં પણ અંદર નાખી દે છે.
અને પાછા માણસો જ બીમાર પડે છે.
આ માણસો સમજતા જ નથી.
જો તે સમજે તો તેના મનનું જ સમજે.
આમને આમ રહ્યું તો આપણે પૂરા થઈ જઈશું.
હા, સાચી વાત છે.
કેમ વિદ્યાર્થી મિત્રો, તમે જળને બચાવશો ને?
મારું નામ વાસિયા ભવિષ્યબેન કનુભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે હું તમને કુદરતી વનસ્પતિ વિશે થોડું કહેવા માંગુ છું. પોતાની જાતે ઉગનારી વનસ્પતિ, જેમાં વેલા, છોડવા અને વૃક્ષોનો સમાવેશ થાય છે, તેને કુદરતી વનસ્પતિ કહે છે. તે વિવિધ ભૌગોલિક સંજોગોમાં જુદા જુદા આકાર, સ્વરૂપ અને ઊંચાઈમાં જોવા મળે છે. વૃક્ષો અને ઝાડીઓથી આચ્છાદિત વિશાળ ભૂભાગને સામાન્ય રીતે જંગલ કહેવામાં આવે છે. જંગલ કહેવામાં જેમાં કુદરતી વનસ્પતિનું પ્રમાણ વિશેષ હોય છે. સમુદ્ર સપાટીથી ઊંચાઈ અને આબોહવાની વિવિધતાને કારણે કુદરતી વનસ્પતિની સંરચના અને સ્વરૂપમાં વૈવિધ્ય જોવા મળે છે.
નમસ્તે, આજે હું તમને કુદરતી વનસ્પતિ અને વન્યજીવન વિશે થોડુંક જણાવીશ, તો આપ સર્વ મને શાંતિથી સાંભળજો. મારું જીવાવરણ એક સજીવ બીજા સજીવ સાથે પરસ્પર જોડાઈને પોતાનું અસ્તિત્વ ટકાવે છે. વનસ્પતિ આપણી અનેક જરૂરિયાતો પૂરી પાડે છે. ઉપરાંત તે પાણી, સૃષ્ટિનો આવાસ અને ખોરાક પૂરા પાડે છે. વાતાવરણમાં ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ સંતુલન, ઇમારતી બળતણનું લાકડું, જમીન ધોવાણના અટકાવ, ભૂગર્ભ જળની જાળવણી, વિવિધ ફળો, ઔષધિઓ, ગુંદર ઉદ્યોગો માટે કાચો માલ જેવી અનેક આપણી જરૂરિયાતો વિવિધ જરૂરિયાતો જંગલો સંતોષે છે. અસ્તુ.
નમસ્તે, આજે હું તમને વન્યજીવ વિશે થોડુંક કહીશ, તો તમે સુંદર શાંતિથી સાંભળજો. વિવિધ પશુ પંખીઓ, કીટકોનો સમાવેશ વન્યજીવમાં થાય છે, જેમાંથી આપણને માંસ, ચામડું, રૂવાટીવાળા ખાલ, ઊન વગેરે પ્રાપ્ત થાય છે. જેમ જેમ કે મધમાખી જેવા કીટકો આપણને મધ આપે છે અને ફૂલોમાંથી પરાગનયન ભૂમિ ભૂમિકા ભજવે છે. વિવિધ વિવિધ પશુઓ કીટકોનો નાશ કરી તેની સંખ્યા નિયંત્રિત રાખે છે. અસ્તુ.